નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ નવી વરિયાળીની અંદાજિત પાંત્રીસો બોરીની આવક નોંધાઈ હતી, જેમાં જે આબુરોડની એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી હોય છે તેનો ભાવ છ હજાર પાંચસો રૂપિયાથી લઈ સાત હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં જે સુપર ગ્રીન વરિયાળી હોય છે તેનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ છ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચે નીચી ક્વોલિટી હોય છે તેનો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈ પંચાવનસો રૂપિયા સુધી બોલાયો હતો. એવરેજ જે વરિયાળી હોય છે તેનો ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈ પિસ્તાલીસો રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનો ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈ તેત્રીસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ જે કલરની વરિયાળી હોય છે તેનો ભાવ બાવીસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા સુધી બોલાયો હતો. તેમજ અન્ય જે વરિયાળી હોય છે તેનો ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂની વરિયાળીની આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં અંદાજિત પાંચસો જેટલી બોરીની આવક નોંધાઈ હતી, જેમાં જે ચાલુ ક્વોલિટીની વરિયાળી હોય છે તેનો ભાવ અઢારસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી હોય છે તેનો ભાવ ત્રેવીસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એવરેજ વરિયાળીનો ભાવ બે હજાર રૂપિયાથી એકવીસો રૂપિયા અને મીડિયમ ક્વોલિટીની વરિયાળીનો ભાવ એકવીસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી બોલાયો હતો.